નમસ્તે. ગુજરાત સરકાર દ્વારા બજેટની જાહેરાત કરી દેવામાં આવી છે. મહિલા ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. 2025-26નું જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 25 મોટી જાહેરાતો કરવામાં આવી છે. એ જાહેરાતો અંતર્ગત દરેક લાભ લેવા માટે આજનો આ વિડીયો છે છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે દરેક યોજના અંતર્ગત છે ફેરફાર કરવામાં આવ્યો છે. જેટલી પણ સરકારી યોજનાઓ છે એમાં રકમમાં પણ ફેરફાર થયો છે અને બજેટ અંતર્ગત જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાત અંતર્ગત પણ તમને આજે જણાવીશું કઈ કઈ યોજનાઓ થકી કેટલા પણ જે સહાયો છે એ સહાયો અંતર્ગત લાભ લઈ શકો અને કઈ સહાયોમાં કેટલો ફેરફાર કરવામાં આવ્યો છે, જાહેરાત કરવામાં આવી છે, એ અંગે આજની આ વિડીયોમાં માહિતી મેળવશું. તો મિત્રો, આ ખાસ કરીને આજનો વિડીયો તમે અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ તો વિઝન વિકસિત ગુજરાતનું મિશન જનકલ્યાણનું છે, જેમાં વિઝન છે એ ગુજરાત સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યના નાણામંત્રી જે કનુભાઈ દેસાઈ છે એમના દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ થકી હવે એક બજેટ જાહેર કરવામાં આવ્યું છે અને આ બજેટની અંદર દરેક લોકોને લાભ થવાનો છે. ખાસ કરીને મિત્રો, ગુજરાત રાજ્યનું અત્યાર સુધીનું જે સૌથી મોટું બજેટ છે એ કહી શકાય, માની શકાય, કારણ કે 3,70,250 કરોડ રૂપિયાનું આ બજેટ જે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી રાજ્યના અત્યાર સુધીના સૌથી સુધીના ઇતિહાસનું સૌથી મોટું છે એ આ બજેટ કહી શકાય, કારણ કે 3,70,000 કરોડ રૂપિયાનું બજેટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. કેપિટલ એક્સપેન્ડિચર્સમાં ગયા વર્ષની તુલનામાં 22.9%નો વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો, આગામી 5 વર્ષમાં ગુજરાતને વિકાસની નવી ગતિ પ્રદાન કરવા માટે 50,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને વિકસિત ગુજરાત ફંડની પણ સ્થાપના છે એ થઈ ગઈ છે. તે સાથે જ મિત્રો, સુરતની જેમ રાજ્યમાં અન્ય 5 રિજિયોનલ ગ્રોથ હબ બનાવવામાં આવશે, જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સૌરાષ્ટ્ર કોસ્ટલ અને કચ્છના સમાવેશ કરવામાં આવ્યો છે. એ સાથે જ મિત્રો, વિકસિત ગુજરાતને નવી ગતિ આપવા માટે 2 નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વેની પણ છે એ અને 12 હાઈ સ્પીડ જે વે છે, કોરિડોર છે એ વિકસાવવા માટે પણ છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. જેમાં નમો શક્તિ એક્સપ્રેસ વેના નિર્માણથી ઉત્તર ગુજરાતના ડીસાને સૌરાષ્ટ્રના સમુદ્રી વિસ્તાર સુધી પીપાવાવ સુધી છે એ જોડવા માટે કોસ્ટલ છે એ અને સૌરાષ્ટ્ર અંતર્ગત સમુદ્રી વિસ્તારને છે એ પીપાવાવ સુધી જોડવા માટેનો જે કોસ્ટલ છે એ બેલ્ટના ઔદ્યોગિક, સામાજિક, આર્થિક વિકાસને વેગ આપવામાં આવશે. તેમજ સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વેને અમદાવાદ, રાજકોટ અને દ્વારકા સોમનાથ પોરબંદર સાથે જોડવાથી દ્વારકા અને સોમનાથ જતા પ્રવાસીઓને છે વધુ સરળ અને કનેક્ટિવિટી મળશે. જેથી મિત્રો, ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટેના મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવ્યા છે.
જેમાં ખાસ કરીને માનનીય વડાપ્રધાન શ્રી ગ્રીન ગ્રોથની સંકલ્પને સાકાર કરવા માટે અને પર્યાવરણની જાળવણી માટે ઇલેક્ટ્રિક વાહનો ઉપર હાલમાં 6% સુધી અંદાજિત વાહનોનો વેરો જે અમલમાં મૂકવામાં આવ્યો છે, તેમાં સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બેટરીથી સંચાલિત વાહનો પર એક વર્ષ માટે 5% સુધી રિબેટ આપી અને અસરકારક 1% લેખે વેરાને દર રાખવાનો છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. એ સાથે જ મિત્રો, ઇઝ ઓફ લિવિંગ અને ડુઈંગ બિઝનેસના મંત્રને લક્ષ્યમાં રાખી સ્ટેમ્પ ડ્યુટીમાં પણ છે એ જે સ્ટેમ્પ ડ્યુટીના દરો છે એમાં રાહત અને સરળતીકરણ અને નિર્માણ કરવામાં આવશે, જે થકી પણ દરેક લોકોને છે એ ખાસ મોટો લાભ મળશે. તે પછી મિત્રો, જે જાહેરાત કરવામાં આવી છે એ વિશે માહિતી મેળવીએ તો રાજ્યમાં પ્રવાસન અને પ્રવૃત્તિને વેગ આપવા માટે અંબાજી કોરિડોર અને ધરોઈ ટુરિઝમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યો છે, જેના થકી હવે દરેક જે વિકાસ છે એ આગળ વધશે. ખાસ કરીને અત્યારે જે મિત્રો 2025ના સમગ્ર વર્ષની જે વાત કરવામાં આવે તો શહેરી વિકાસને છે એ આ શહેરી વિકાસનું વર્ષ ગણવામાં આવશે 2025નું, કારણ કે અત્યારે મિત્રો ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરી વિકાસના બજેટમાં 40%નો વધારો છે એ કરી અને 30,000 કરોડ રૂપિયાથી વધુની ફાળવણી પણ કરવામાં આવી છે. એ સાથે જ મિત્રો, ઘરના ઘરનું સપના સાકાર કરવા માટે રાજ્ય સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ અંતર્ગત ગ્રામીણ વિસ્તારના જે આવાસ યોજનાઓ છે એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના તેમજ પંડિત દીનદયાલ આવાસ યોજના તેમજ હર્પિત આવાસ યોજના છે એ યોજના અને પંડિત દીનદયાલ આવાસ યોજના તેમજ હર્પિત આવાસ યોજના જેવી યોજનાઓની સહાયમાં છે એ સહાયતામાં 50,000નો વધારો કરી અને 1,70,000 રૂપિયા સહાય આપવામાં આવશે. જે પહેલાં મિત્રો 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે એ સહાયમાં પણ વધારો કરી આપવામાં આવ્યો છે. પછી જોઈએ તો મિત્રો, અંબાજી ઉમરગામ સુધીના જે સમગ્ર આદિજાતિ એ બેલ્ટમાં વસવાટ કરતા વનબંધુઓ છે એમના માટે વિકાસ માટે 30,000 કરોડ રૂપિયાની ફાળવણી જે કરવામાં આવી છે અને ખાસ કરીને મત્સ્ય ઉત્પાદન વૃદ્ધિ અને રોજગારમાં વધારો કરવા માટે 1622 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે અને માછીમારો માટે માળખાકીય સુવિધાઓનો વિકાસ, સ્ટોરેજ, પ્રોસેસિંગ અને એક્સપોર્ટ માટે સુવિધા પણ ઊભી કરવામાં આવશે. એ પછી જોઈએ તો મિત્રો, કૃષિ યાંત્રિકરણ થકી ખેડૂતોની આવક છે એમાં પણ વધારો કરવામાં આવશે અને જે ખેડૂતોની આવક છે એ આવકો સાથે સાથે જે 1500 કરોડ રૂપિયાનીથી વધુની સહાય છે એ આપવામાં આવશે. એ સાથે જ મિત્રો, યુવા શક્તિ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ યુગમાં વિશ્વ સાથે કદમ મિલાવી શકે તે માટે 7 ટેકનિકલ સંસ્થાઓ, એઆઈ લેબ અને સ્ટાર્ટઅપ અને અનુકૂળ ઇકોસિસ્ટમ ઊભી કરી અને સ્ટાર્ટઅપ્સને વેગ આપવા માટે 4 જે રિલિજિયન છે એમાં આઈ હબની પણ સ્થાપના કરવામાં આવશે. ખાસ કરીને આ જે જાહેરાતો કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે એ બજેટ અંતર્ગતની જાહેરાતો છે, જેમાં દરેક લોકોને લાભ મળી રહે એ પણ છે એ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. એ સાથે જ મિત્રો, જે અત્યારે નારી શક્તિના સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે જે નવી મહત્ત્વપૂર્ણ યોજનાઓ છે એમાં સખી સહાય યોજના છે એ યોજનાનો આરંભ કરવામાં આવ્યો છે અને સ્વસહાય જૂથની બહેનોને આ યોજનામાં સાધન સહાય, લોન ગેરંટી તેમજ રાજ્ય સરકાર મદદરૂપ કરશે એ પણ કહેવામાં આવી રહ્યું છે. એ સાથે જ મિત્રો, ઉજ્જવલ આવતીકાલ સમા બાળકોના પોષણ માટે ગત વર્ષના બજેટ કરતાં 25%નો છે એ વધારો કરી અને 8200 કરોડ રૂપિયાની પણ ફાળવણી એમાં કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, જનતા જૂથ અકસ્માત વીમા સહાય યોજના અને આ યોજનામાં આપવામાં આવતા વીમા સુરક્ષા કવચ છે એમાં 50,000 રૂપિયાથી વધી અને 2 લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો, 2 લાખથી 4 લાખ રૂપિયા કરવામાં આવ્યું છે, જેમાં વધારો પણ કરવામાં આવ્યો છે. એ સાથે જ મિત્રો, વહીવટી સુધારણા ક્ષેત્રે ગુજરાતનું ઐતિહાસિક કદમ રાજ્ય સરકાર કરશે અને ગુજરાત વહીવટી સુધારણા પંચની પણ રચના છે એ આ બજેટ પછી કરવામાં આવી છે. ખાસ કરીને દરેક લોકોને પણ લાભ આપવામાં આવશે. હવે મિત્રો, આ બજેટમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવાનો, અન્નદાતા, નારી શક્તિના વિકાસ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે અને કેન્દ્ર સરકારનું જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે એ રૂપીસથી આ બજેટ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યું છે અને આ બજેટની અંદર પણ એવી જ જાહેરાતો કરવામાં આવી છે, જેથી ગરીબો, યુવાનો, અન્નદાતા એટલે કે ખેડૂતો અને નારી શક્તિને છે એના વિકાસ માટે છે એ ખાસ કરીને યોજનાઓ બનાવવામાં આવશે અને યોજનાઓને પણ ધ્યાનમાં રાખી અને દરેક લોકો સુધી સરકારી યોજનાઓનો લાભ મળી રહે એ હેતુથી આ બજેટ છે એ રજૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો, જેથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા ગુજરાત સરકારનું જે મહત્ત્વનું યોગદાન આપી શકે એ માટે આ બજેટ જાહેર કરવામાં આવ્યું છે અને દરેક લોકોને આ બજેટ થકી છે એક સારામાં સારો લાભ મળવાનો છે એવી પણ અત્યારે માહિતી મળી રહી છે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, વિડીયો અને સમાચાર જોયા છે તમને સારા લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક લોકો સુધી આજનો વિડીયો છે શેર પણ કરી દેજો.